નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંસારમાં રહીને ભક્તિ કેવી રીતે કરવી. તો ભક્તિ તો ખરેખર એ જ કરી શકે છે કે જે સંસારમાં રહી ચૂક્યો છે, કેમ કે સંસાર એક કસોટી છે. સંસ મીરાએ કીધું કે ઝેર તો પીધા છે જાણી જાણી મેવાડના રાણા, ઝેર તો પીધા છે જાણી જાણી. તો એ સંસાર ઝેર છે અને એમાંથી એનું મંથન કરીને અમૃત કાઢવું એટલે કે ભક્તિ કરવી એ એક કસોટી છે. તો સંસારનો અર્થ થાય છે સાર વગરની ચીજ, સાર વગરની વસ્તુ. કેમ કે તમે જુઓ, જે પદાર્થ, જે વસ્તુ આપણને સુખ ન આપી શકે, આપણને આનંદ ન આપી શકે, જે વસ્તુ આપણી પોતાની સગી ન થાય, જેમ કે તમે લગ્ન કર્યા, પત્ની ઘરમાં આવી, પરંતુ જો તે પત્નીને તમે તમારી પત્ની માનો છો, પરંતુ એ જ પત્ની તમને સુખ ન આપી શકતી હોય, તમારા દુઃખમાં ભાગીદાર ન બનતી હોય અને તમને સાથ પણ ન આપતી હોય, તો તમે કહેશો કે પત્ની સાથે તો રહું છું, પરંતુ પત્નીમાં કંઈ જ સાર નથી. તો પછી તમારી અંદર પત્ની પ્રત્યે અભાવ થઈ જાય છે. પરંતુ આ સંસારની દરેક ચીજ, દરેક વસ્તુ તમને તેના પ્રત્યે આકર્ષણ કરે છે અને આપણે આકર્ષિત થઈને તેની સાથે લગ્ન કરવા તૈયાર થઈ જઈએ છીએ, તેને પોતાની કરવા માટે આંધળા બની જઈએ છીએ, એને પોતાની કરવા માટે બેહોશ બની જઈએ છીએ અને એના માટે જ પૂરું જીવન ગુમાવી દઈએ છીએ. તો આપણે વાસનામાં, લોભમાં, મોહમાં લપેટાઈ જઈએ છીએ.
પછી તેને મેળવવા માટે ન કરવાના કર્મ પણ આપણે કરીએ છીએ. તો તેમ છતાં સંસારની કોઈ પણ પ્રકારની સંપત્તિ આપણી સગી થતી નથી, તો પછી આપણને સુખ, શાંતિ અને આનંદ આપી શકતી નથી, તો આપણને તેના પ્રત્યે કેમ અભાવ થતો નથી? આપણને ખરાબ હોવા છતાં કેમ તેના પ્રેમમાં પાગલ થઈ જઈએ છીએ? તમે જુઓ, માણસ સંપત્તિ ભેગી કરવા માટે પૂરું જીવન હોમી દેશે, તેમ છતાં તે સંપત્તિ તેની સગી થતી નથી, તે અહીંયા છોડીને જ જવું પડે છે. તો જે આપણું સગું થાય નહીં, જે આપણું નથી, છતાં પણ આપણે આંધળા થઈને એના પ્રેમમાં પડી ગયા છીએ, તો એ જ આપણને પાછળથી દુઃખ આપે છે અને એ જ આપણું જીવન બરબાદ કરે છે. એનું નામ જ સંસાર. તો આનું મુખ્ય કારણ છે કે આપણી બેહોશીથી ભરેલી વાસના, બેહોશીથી ભરેલો મોહ. તો જ્યાં સુધી આપણી અંદર બેહોશીથી ભરેલી વાસના અને મોહ હશે ત્યાં સુધી કોઈ પણ મનુષ્ય હોશમાં આવતો નથી, અને હોશમાં ન આવવાના કારણે જ મનુષ્ય સંસારમાં રહીને ભક્તિ કરી શકતો નથી, કે પછી સંસાર છોડીને ભાગવાથી જંગલ, પહાડો, ગુફાઓ કે તીર્થ સ્થાનોમાં જઈને પણ ભક્તિ કરી શકતો નથી. કેમ કે મનુષ્ય ભલે સંસારમાં રહે કે સંસાર છોડીને ભાગી જાય, પરંતુ જે મનુષ્યના અંદર બેહોશીથી ભરેલી વાસના અને બેહોશીથી ભરેલો મોહ હશે તો મનુષ્ય ગમે ત્યાં ભાગે, પરંતુ તે હોશમાં આવી શકતો નથી. અને બેહોશીમાં અને હોશમાં ન આવવાથી સંસારમાં પણ તે સંસારી છે, અને ભલે તે જંગલ, પહાડો, ગુફાઓમાં સંતાઈ જાય તો ત્યાં પણ તે માણસ, તે પુરુષ સંસારી જ છે. કેમ કે તેના શરીરે સંસાર છોડી દીધો છે, પરંતુ અંદર તો તે સંસાર સંસારમાં જ રમી રહ્યો છે. તો પછી શરીરને સંસાર છોડવાથી કે શરીર ઉપર ભગવા વસ્ત્ર ધારણ કરી લેવાથી ભક્તિ વર્તી નથી, અને ભયની ગતિ એટલે કે ભય મુક્ત પણ થવાતું નથી. તો જેમ એક સજ્જન માણસના સાનિધ્યમાં કોઈ પણ પ્રકારનું ખરાબ કર્મ થવાની તૈયારી હોય છે, ત્યારે તે સજ્જન તે જગ્યાએથી હટી જાય છે, કેમ કે તે હોશમાં આવી જાય છે કે આ કર્મમાં ઊભા રહેવાથી આપણને કલંક લાગે છે, આપણું નામ બદનામ થશે. તો એવી જ રીતે તમારા જીવનમાં જ્યારે પણ ખરાબ કર્મ થાય, પાપ કર્મ થાય અને જ્યાં એવું લાગે કે અહીંયા આપણે પાપ કર્મમાં પડી રહ્યા છીએ, અહીંયા આપણી ઉર્જા નેગેટિવમાં જઈ રહી છે, આપણી ઉર્જા નકારાત્મકમાં જઈ રહી છે અને એવું લાગે ત્યારે કંઈ જ કરવાની જરૂર નથી, ફક્ત હોશમાં આવી જાઓ અને તે કર્મથી ઉપર ઉઠી જાઓ, તો જ તમને સંસારનું કોઈ પણ કર્મ બાંધી નહીં શકે અને તમે સંસારી હોવા છતાં પણ તમારી ઉર્જા સકારાત્મક બનશે અને તે સકારાત્મક ઉર્જા એ જ ઉર્જા તમને સંસારમાં ભક્તિનું રસપાન કરાવશે અને એ જ ભક્તિનું રસપાન તમને ભયમુક્ત કરીને તમારા જીવનમાં આનંદના ફૂલ ખીલાવી દેશે. તો આ હતી સંસારની ભક્તિ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.